હોય તો અહીંયા આવ્યા ને એનું પુણ્ય આપણને મળે. કેટલું મળે? 100 વખત કાશી જાઓ એટલું પુણ્ય તમને આ પ્રાચી તીર્થમાં કાંઈ પણ કર્મ કરો ને તો એનું પુણ્ય ફળ મનુષ્ય અહીંયા આવે અને પ્રાપ્ત થાય. હવે આ તીર્થનું શું મહત્વ છે? પીપળાનું ઝાડ, બ્રાહ્મણનું ઘર બધાના ગામમાં હોય, નદીઓ પણ વહેતી હોય બધાના ગામમાં, પણ આ છે પૂર્વ વાહિની, પૂર્વમાં જાય, બીજી કોઈ નદી પૂર્વમાં આવતી નથી. તો જ્યારે મહાભારતનું યુદ્ધ થયું દ્વાપર યુગની અંદર, ત્યારે પાંડવોએ યુદ્ધ જીતવા માટે જેમનો જેમનો વધ કર્યો યુદ્ધના સમયમાં, એ બધા એમના પરિવારના હતા. એટલે શ્રી કૃષ્ણ પરમાત્માને જઈને પાંડવોએ પૂછ્યું કે હે કૃષ્ણ પરમાત્મા, આ મહાભારતનું યુદ્ધ કરવાની અમારી કોઈ ઈચ્છા નથી, પણ તમે ગીતાનો ઉપદેશ સંભળાવી ધર્મનું જ્ઞાન આપી અમારી પાસે આ ધર્મયુદ્ધ કરાવ્યું, તો હવે એવો કાંઈક ઉચિત રસ્તો, ઉચિત ઉપાય બતાવો કે એનાથી અમારા બધા પિતૃઓને મોક્ષ અને શાંતિ મળે અને અમારા માથેથી બધાને મારવાના પાપનો નાશ થઈ જાય. ત્યારે ભગવાન કૃષ્ણ પરમાત્માએ જે પાંડવોને કીધું એ આપણું સ્કંદ પુરાણ છે, એનો 11મો અધ્યાય છે ઉદય સ્કંદ, એમાં ચોથો શ્લોક છે જે ભગવાન કૃષ્ણ પરમાત્મા પાંડવોને કહે છે કે મા ગયા ગત કૌંતેય મા ગંગા મા ચ પુષ્કરમ તત્ર ગચ્છ કુરુક્ષેત્ર યત્ર પ્રાચી સરસ્વતી. હે કુંતી પુત્રો, તમે ગયા, કાશી, હરિદ્વાર, પુષ્કરમાં શ્રાદ્ધ કરશો કે ગંગા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરશો તો પણ તમારા પાપનો નાશ અને પિતૃને સદગતિ અને મોક્ષ મળશે નહીં. ક્યાં જવાનું કીધું? યત્ર પ્રાચી સરસ્વતી, પૂર્વ વાહિની સરસ્વતી નદી સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ અર્પણ કરે છે, પૂર્વમાં વહન કરી. અને સતયુગની અંદર બધા તીર્થોના દેવી દેવતાઓએ સરસ્વતી માતા પર જળ અભિષેક કરેલો છે. તો એક જ નદીમાં સ્નાન કરવાથી પ્રાચીન પાપ કર્માણી મેરુતુલ્યાની યતિ દેહંતી પાપાની યત્ર પ્રાચી સરસ્વતી. મનુષ્ય માત્ર નદીમાં સ્નાન કરે તો મેરુ પર્વત સમાન મોટામાં મોટા પ્રાચીનમાં પ્રાચીન પાપ કર્મ એના નાશ પામે છે. એટલે એ નદીમાં જઈને સ્નાન કરશો તો યુદ્ધમાં બધાને મારવાના જે કોઈ પાપ કર્મ થયા છે એમાંથી તમને મુક્તિ મળશે. એ નદીના દક્ષિણ દિશામાં તમે પીપળો વાવી, હું વિષ્ણુ સ્વરૂપે પીપળાની અંદર નિવાસ કરું છું. આ મહાભારતનું યુદ્ધ મારી ઈચ્છાથી થયું છે. તમે જેનું નામ લઈ પાણી પાશો પીપળે એને હું વિષ્ણુ સ્વરૂપે મોક્ષ અને શાંતિ પ્રાપ્ત કરાવીશ. તો ભગવાન કૃષ્ણ પરમાત્માના કહેવાથી મહાભારતના યુદ્ધ પશ્ચાત હરેક તીર્થમાં ફરતા ફરતા પાંડવો, કુંતી માતા, દ્રૌપદીજી આ પ્રાચી તીર્થમાં આજથી લગભગ 5000 વર્ષ પહેલા દ્વાપર યુગમાં આવ્યા. આ સરસ્વતી નદીમાં એના 100 કૌરવ ભાઈઓનું અસ્થિ વિસર્જન કરી પાંડવો પોતે સ્નાન કરી યુદ્ધમાં બધાને મારવાના જે કોઈ પાપ કર્મ થયા હતા એમાંથી મુક્ત થયા. આપણા અસ્થિ વિસર્જન કરીને આમાં નાહવું જોઈએ. જો કપડાં લાવ્યા હોય તો નાજો, કપડાં લાવ્યા છો તો સ્નાન કરવું જોઈએ આમાં અસ્થિ વિસર્જન કર્યા પછી. ને એનાથી તમારા પણ પાપ નાશ પામે ને જીવાત્માને સદગતિ અને મોક્ષ પ્રાપ્ત થાય. તો ભગવાન કૃષ્ણના કહેવા પરથી આમ ધર્મરાજા યુધિષ્ઠિરે, પાંડવોના મોટા ભાઈ યુધિષ્ઠિરે એમના શરીરના યોગ અને તપની શક્તિથી આ પીપળો ઉત્પન્ન કરી વહેલું વહેલું પાણી કુંતી માતા, દ્રૌપદીજી, પાંચે ભાઈ પાંડવોએ દ્વાપર યુગમાં પહેલું પાણી પાય એના 100 કૌરવભાઈ, ભત્રીજા, જમાઈ, ગુરુ દ્રોણાચાર્ય, કુલગુરુ કૃપાચાર્ય જેમના વધ કર્યા હતા યુદ્ધની અંદર એને યાદ કરી પાણી પાયું. શ્રી કૃષ્ણ પરમાત્મા વિષ્ણુ સ્વરૂપે વિરાજમાન થઈ પીપળાની અંદર એમના બધા પિતૃઓને સદગતિ અને મોક્ષની પ્રાપ્તિ કરાવી. કૌરવોની માતા ગાંધારીએ ભગવાન કૃષ્ણને શ્રાપ આપ્યો, હે કૃષ્ણ પરમાત્મા, તમે મનથી ઈચ્છા કરી હોત તો આ મહાભારતનું યુદ્ધ ન થાત અને મારા 100 કૌરવ દીકરા અત્યારે જીવતા હોત. પણ તમે જ માથે ઊભી જેમ મારા કૌરવ કુળનો નાશ કર્યો, આ મહાભારતના યુદ્ધમાં અર્જુનના સારથી બની યુદ્ધ કરાવ્યું અને મારા 100 કૌરવ દીકરાનો નાશ કર્યો છે, એમ તમારું યાદવ કુળ પણ અંદરો અંદર યુદ્ધ કરી નાશ પામે. એટલે ત્રિવેણી સંગમ સોમનાથમાં 56 કોટી યાદવ કુળ અંદરો અંદર મુસળ યુદ્ધ કરી ગાંધારીના શ્રાપના કારણે એકબીજા ભાઈ એકબીજાની સાથે યુદ્ધ કરી અને મુસળ યુદ્ધની અંદર નાશ પામ્યા. ભગવાન કૃષ્ણ પરમાત્માએ કપિલ મુનિ ઋષિના હાથે પહેલું સમસ્ત પિતૃ શ્રાદ્ધ તર્પણ પિંડદાન એમના પોતાના યાદવ કુળ નિમિત્તે પોતે યજમાન બન્યા સરસ્વતી નદીના કાંઠે કર્યું. આ પીપળે પાણી પાય એના 56 કોટી યાદવ કુળનો ઉદ્ધાર કર્યો. પોતે મનુષ્ય અવતારમાં હતા તો મનુષ્યને કર્મ વગર કોઈ ફળ મળે નહીં. આપણે ઘેરે નોકરી ધંધો ખેતીવાડી કરતા હોય, ત્યાં જઈને કંઈક મહેનત કરીએ તો કંઈક આપણા હાથમાં પૈસા આવે. એમાં કળિયુગની અંદર પણ મનુષ્ય કંઈક કર્મ કરે તો એના અહીંયા આવ્યાનું પુણ્ય મળે. એટલા માટે ભગવાન કૃષ્ણએ પોતે આ પોતાના હાથેથી જલ અર્પણ કરી એના યાદવ કુળનો ઉદ્ધાર કર્યો, એમના યાદવ પુત્રોને મોક્ષ અને શાંતિ પ્રાપ્ત કરાવી. આ તીર્થને, આ ભૂમિને, પીપળાને વરદાન આપ્યું છે ભગવાન કૃષ્ણએ કે જો કોઈ મનુષ્ય અહીંયા કોઈ પણ શ્રાદ્ધ કાર્ય ક્રિયા કંઈ પણ અહીંયા વિધિ કરાવે બ્રાહ્મણ દ્વારા, પ્રાચી તીર્થના બ્રાહ્મણ પાસે, તો એ મનુષ્યને 100 વખત કાશી જાય એટલું એને પુણ્ય મળે. એના પરિવારમાં જે કોઈ પણ જીવાત્મા અવગત્ય હોય એને હું વિષ્ણુ સ્વરૂપે સદગતિ અને મોક્ષની પ્રાપ્તિ કરાવીશ. એટલે એકવાર પ્રાચી તીર્થમાં બ્રાહ્મણ પાસે કોઈ પણ કર્મ કરો તો મનુષ્યને 100 વખત કાશી જવાનું પુણ્ય પ્રાપ્ત થાય. એટલે 100 વાર કાશી અને એક વાર પ્રાચી કહેવાય. આપણે ભઈલા બે હાથમાં ખોપામાં લોટો લઈ બધાએ એકબીજાને હાથ અડાડી ચાર પરિક્રમા ભરવાની છે.